Vadodara શહેરના નવનિયુક્ત Vadodara શહેર અધ્યક્ષ, ભારતીય જનતા પાર્ટીના શહેર અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની જેઓ પહોંચ્યા હતા ગાંધીનગર ખાતે. ગાંધીનગર સ્થિત Gujarat ના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નિવાસસ્થાને જઈને તેમણે મુલાકાત કરી છે. હાલમાં જ ભારતીય જનતા પાર્ટીના Vadodara શહેર અધ્યક્ષ તરીકે ડોક્ટર જયપ્રકાશ સોનીની નિયુક્તિ થઈ અને ત્યારબાદ તેઓ પહોંચી ગયા મુખ્યમંત્રીની મુલાકાતે. તેમની સાથે વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરાના ધારાસભ્ય બાળકૃષ્ણ શુક્લ સાથે અન્ય ધારાસભ્યો અને મહામંત્રીઓ પણ જોડાયા હતા. અન્ય ધારાસભ્યોની વાત કરીએ તો પૂર્વ મંત્રી અને સિનિયર ધારાસભ્ય યોગેશભાઈ પટેલ, ચૈતન્ય દેસાઈ, કેયુર રોકડિયા, મનીષાબેન વકીલ સહિતના ધારાસભ્યો પણ તેમની સાથે ત્યાં ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રી સાથે તેમના નિવાસસ્થાને ડોક્ટર જયપ્રકાશ સોની, જે હાલ Vadodara શહેર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ છે, તેઓએ મુલાકાત કરી અને ત્યારબાદ તેઓ Gujarat રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીની પણ મુલાકાત કરવા માટે પહોંચ્યા હતા. આમની સાથે મુલાકાત કર્યા બાદ Vadodara શહેરને કઈ રીતે સુરક્ષાની સાથે સાથે સલામતી બની રહે અને વિકાસની દ્રષ્ટિએ પણ આગળ લઈ જઈ શકાય તે દિશામાં સાર્થક ચર્ચા પણ કરી અને માર્ગદર્શન પણ મેળવ્યું.